ધોરાજીમાં વર્ષ ઓગણીસો છન્નુમાં ધોરાજી ભાદર કોલોનીમાં ક્વાર્ટર્સમાં રાજેશ દેવ મુરારી અને તેમની પત્ની અરુણા ઉર્ફે અનિતા રહેતા હતા અનિતા મુરારીને પાડોશીઓ સાથે બાળકોને લઈને અવારનવાર ઝઘડા થતા હતા આરોપીએ વર્ષ ઓગણીસો છન્નુમાં જલદીપ કોઠિયાને ઘરે બોલાવી મારીના ખેલ અને લાશને સૂટકેસમાં ભરી દીધી હતી રાતે પતિ ઘરે આવેલ તેમને ઘરમાં વાસ આવતા પત્નીને પૂછતા સમગ્ર ઘટના સામે આવી હતી સેશન્સ કોર્ટમાં વકીલોની સામે દલીલ બાદ ધોરાજી જજ અલી हुसैन મોહીબુલ્લા શેખ દ્વારા આરોપી અનિતા દેવ મુરારીને આજીવન કેદની સજા ફટકારવામાં આવી હતી નમસ્તે હું કાર્તિકેય મનોજભાઈ પારેખ એડિશનલ પબ્લિક પ્રોસીક્યુટર સેશન્સ કોર્ટ ધોરાજી આજરોજ ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ શ્રી અલી हुसैन મોહીબુલ્લા શેખ સાહેબે 1996 ના બનાવોના આરોપી અરુણા ઉર્ફે અનિતા રાજેશભાઈ દેવમુરારીને તકસીરવાન ઠરાવેલ છે બનાવની વિગત એવી છે કે ઓગણીસો છન્નુંમાં ધોરાજીમાં ભાદર આધુનિકીકરણ યોજનાની કોલોની હતી જેને જૂના લોકોને કદાચ યાદ હોય કે ભાદર કોલોની તરીકે ઓળખાતા તેમાં એક ગિરધરભાઈ કોઠિયા રાજુભાઈ કાનાબાર અને રાજેશભાઈ દેવમુરારી આ ત્રણ કર્મચારીઓ આ કોલોનીમાં ફર્સ્ટ ફ્લોર ઉપર રહેતા હતા એમાંથી બધાના બાળકો આમ સરખી જેવી ઉંમરના હતા એટલે અનિતાબેનને એમના બાળકો સાથે ગિરધરભાઈના બાળકોને ઝઘડો થતો તે વાતનો ખાર રાખી અને એક દિવસ ગિરધરભાઈ કોઠિયાના દીકરા જલદીપને પોતાના ઘરમાં બોલાવે છે એનો ચીપ દઈ દે છે આ જલદીપ અર્ધબેભાન જેવો હતો એ દરમિયાન એને રસોડામાં લઈ જઈ અને દસ્તા મારી મારી અને મારી નાખે છે એકદમ ક્રૂર રીતે આ પાંચ સાડા પાંચ વાગે સાંજે આવી ઘટના બન્યા પછી એ લાશને પોતાના ઘરની સૂટકેસમાં રાખી હતી સાંજે સાતેક વાગે જ્યારે ગિરધરભાઈ કોઠિયા ઘરે આવે છે અને જલ્દી મળતો નહોતો એટલે શોધખોળ કરે છે બધા શોધતા હોય છે એવામાં રાત્રે દસેક વાગે કાનજી શામજી કોયાણી કરીને ગ્રાઉન્ડ ફ્લોરમાં એક ભાઈ રહેતા હતા એમણે જોયું કે આ અરુણા ઉર્ફે અનિતાબેને એક લાશને સરકાવી ઉપરથી અને જઈને જોયું તો આ લાશ જલ્દી જ હતી તાત્કાલિક ત્યારના પોલીસ અધિકારી કારણ કે ગુમસુદા દાખલ થઈ હતી એનપી પરમાર પીઆઈ હતા એ આવી જાય છે આવીને અરુણાબેનની ધરપકડ થાય છે આ ધરપકડ થયા પછી અટક પંચનામામાં અરુણાબેનના આંગળાના નખ હાથમાં પહેરેલા પાટલા કબજે થાય છે અરુણાબેને પહેરેલો ચણિયો પણ કબજે થાય છે એણે એવી પોલીસ રૂબરૂ કબૂલાત આપી હતી કે ભાઈ મેં ગાઉન પહેરું હતું ને મેં ધોઈને સુકવી દીધું છે એટલે બીજે દિવસે સવારે એફએસએલ અધિકારીની હાજરીમાં પણ ઘરનું રોજકામ પંચનામું થાય છે જ્યાં ઘરની દિવાલો પર કબાટમાં આ જે ગાઉન પહેર્યું હતું જાંબલી કલરનું એમાં મરણ જનારના ચપ્પલ અરુણાબેનના ઘરમાંથી મળ્યા અને આ બધા જ સંજોગોને ધ્યાને લઈ અને અરુણાબેને એમના પતિ પાસે એક્સ્ટ્રા જ્યુડિશિયલ કન્ફેશન પણ આપેલું હોય એ સંજોગોને ધ્યાને લઈ અને નામદાર સેશન્સ જજ અલી હુસેન મોહબુલ્લા શેખ સાહેબે આરોપીને તકસીરવાન ઠરાવી અને આજીવન કેદની સજા ફરમાવી